એવી છે સાડા સત્તર લઈ વિપુલ ગોતર સાડા સત્તર પાંચ છે. હું કાંઈ કરીશ કાંઈ લઈ પચીસ ત્રણ વાર.
કોબીના પંદર સત્તર રૂપિયા.
હાલો ફુલાવર ખોલો. ત્રણ વાર છે ત્રણ વાર છે નો મળે કારણ કે હું પાછું હું કઈ આના ન કરે કોઈ નહીં લખી તમારી મેં લખી. હાલો ફુલાવર ખોલો. પણ આ એ ખોલી લેવા દે. તું ભરી મુહૂર્ત છે એટલે ખાલી જોઈ લો. કાલ વીસ રૂપિયા આપણે.
આજ મુહૂર્ત છે, આજ મુહૂર્ત છે એટલે
હા, નીચે મૂકો, નીચે મૂકીને બોલો, નીચે મૂકીને
હા વિનુભાઈ, હા વિનુભાઈ, મુહૂર્ત છે. એક બે રૂપિયા કહી દો મુહૂર્ત હોય.
બધી એક જ લઈ લીધું, કોઈ ન આવી એમાં શું આવે આપણે? પણ એ વિનુભાઈ
ચાલો. વાહ માલ વાહ,
વાહ માલ વાહ.
હાલો એકવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, કોબી કોબી જેવું થાય છે, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સાડી ઉડતાલીસ, અડતાલીસ, અડતાલીસ સ્કાય વાહ, કિલો હતું.
તરી ચાલે કહી દો, ચાલે. જો એને સમજીને
ફુલાવરના પિસ્તાલીસ પચાસ રૂપિયા.
બોલાય તારે ઘર પૂરું પૂરું. હાલો મારી બે છેલ્લે. હાલો કેટલા એમાં અગિયાર બાર બાર ના કિલો કોને ને તેર સાડા તેર નવ દસ લાખ સાડા તેર રૂપિયા કે ચોટીલા બધા. હાલો
હાલે તરીને પાંચસો તમ કાલ હું લઈ ગયો હતો.
અરે રૂપિયા પાછો રાખ. રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ ના કિલો અગિયાર બાર તેર તેર ના કિલો ચૌદ જમના ચૌદ પંદર બાબા પંદર થયા સોળ સત્તર લા સત્તર રૂપિયા બળવંતભાઈ લાટી દર પાંચ છે લાખ પાંચે પાંચ વાહ બાબો વાહ. બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ રૂપિયા દીપડી બે એક હજાર ઈશ્વરિયા.
લીલી મરચી પચીસ રૂપિયા.
હાલો બાદશાહ
યુટ્યુબમાં મૂકો.
પૈસા મળે આપણને.
લાખ બત્રીસ રૂપિયા ઈશ્વરિયા એક એક હજાર ઈશ્વર
લીલા મરચા તરી બત્રીસ રૂપિયા. લીલા મરચા તરી બત્રીસ.
ઊભો મૂક દો ને.
ભીંડો વેચાય ભીંડો.
હાલો કર દો. હાલો સાડી તેત્રીસ, ચોત્રીસ, સાડી ચોત્રીસ. લાઈક મુનાભાઈ બાણું સાડી ચોત્રીસ દસ છે.
ભીંડાના ભાવ ભાઈ ત્રીસ થી પાંત્રીસ રૂપિયા હારા ભીંડાના.
ચૌદ રૂપિયા પચાસ પચાસ બે બે.
સૂકી ડુંગળી ચૌદ પંદર રૂપિયા.
એક કિલો વેચું છું, બોલી લેવાનું. હા, વેચું છું. એ વેચું. બોલો બોલો. એક એક એ રૂપિયા કિલો કાળા, એ બે ના કિલો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ના કિલો, દસ, સાડા દસ, અગિયાર, સાડા અગિયાર, બાર, સાડા બાર, તેર, સાડા તેર, ચૌદ. લાઈક પીપી ચૌદ, લાઈક પાંચે પાંચ.
કાળા મરચા ચૌદ પંદર રૂપિયા, દસ થી પંદર.
બધા પૂછ્યું. એ રૂપિયા કિલો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા સૌજીભાઈ બોટાદ.
ગુવાર વેચાય ગુવાર. ગુવાર પચાસ થી સો રૂપિયા.
દસ રૂપિયા, અગિયાર, બાર, પંદર, સોળ, અઢાર, વીસ નો કિલો, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ.
ગુવાર પચાસ થી સો રૂપિયાનો કિલો હો ભાઈ. ભીંડો વેચાય ભીંડો.
લેવાનો નવ દસ. લાઈક ત્રીસ રૂપિયા મુનાભાઈ પાણી આવે. બે રૂપિયા કિલો ચોળી, બે, ત્રણ, ચાર, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ.
ચોળી વેચાય ચોળી.
એમને એક દઉં લાઈક પચાસ રૂપિયા અંદર લખી દઈએ.
ચોળી પચાસ પિસ્તાલીસ પચાસ રૂપિયા.
રૂપિયો,
એમને સોચવી હતી કે આ લેવાની ઈદ આવી.
બે રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ચાલીસ ગયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ ગયા, ચુમ્માલીસ, પિસ્તાલીસ.
લખો.
હા છે ચોળી લેવાની હારી, પિસ્તાલીસ ગયા હારી. બોલો બોલો. એટલે લાઈક પિસ્તાલીસ રૂપિયા મેહુલ બોટાદ.
પિસ્તાલીસ પચાસ રૂપિયા ચોળીના. હવે બે નંબર ગુવાર.
બે રૂપિયા કિલો, બે, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ નો કિલો. જાડો ગુવાર વીસ નો કિલો. એકવીસ, ચોવીસ, છવ્વીસ થયા. કોને ને ત્રેવીસ કિલો, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. મેહુલ વૈયા ઓગણત્રીસ. બે ગુવાર ત્રીસ, ચાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા નીલે ઝંડા બે ઘનશ્યામ કુબેર.
સારો ગુવાર વેચાય ભાઈ.
બે નંબર કોબી,
તારી મગર દસ રૂપિયા ઉતર્યા.
બે નંબર હો ભાઈ, ઉધડું વેચાય ભાઈ.
અગિયાર બાર પંદર વીસ ઉતર્યા. લાઈક મેહુલ ભૈયા વીસ ઉતર્યા. મેહુલ ભૈયા બે રૂપિયો. દસ રૂપિયા. અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંસઠ ત્રેસઠ પાંસઠ પાંસઠ રૂપિયા અઠ્ઠાવીસ બે બે
સાઠ પાંચ સિત્તેર રૂપિયા.
એકોતેર રૂપિયા કોઈને લઈ જાદવ ભગવાન એકોતેર ત્રણ છે એક મસૂર ખોડો બે એક બીજો એક ઘંટી રૂપિયા. આ બધા માલ ઉભો છે ને. દસ રૂપિયા. અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ અઠ્યાવીસ ત્રીસ.
ભીંડો વેચાય ભાઈ.
મેહુલ ભૈયા બત્રીસ ત્રણે ત્રણ. હાલો રૂપિયા કિલો
હા, મરચી વેચાય મરચી.
એ બે ની કિલો. ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ત્રણ કિલો. અગિયાર બે પંદર સોળ અઢાર સત્તર સત્તર અઢાર લઈ બેટા.
પીળી મરચી ભાઈ દસ થી વીસ રૂપિયા, હારી મરચીના અઢાર વીસ રૂપિયા.